જય શ્રી રામ. આજે અમે જય અંબે મહિલા મંડળ દ્વારા રામાપીરની ઝૂંપડીએ આ સત્સંગનો કાર્યક્રમ રાખ્યો છે. અમે Ayodhya નથી જઈ શકતા એટલે અમે જુનાગઢને Ayodhya બનાવવાનો પ્રયાસ કરીએ છીએ અને અમને ખબર છે કે 22 તારીખે અમારું જુનાગઢ આખું Ayodhya બની જશે અને દરેક નાગરિક, દરેક પબ્લિક અયોધ્યામય બની ભગવાન શ્રી રામના ગુણગાન ગાશે. અમે રોજના ત્રણ ત્રણ ચાર ચાર અમારા કાર્યક્રમો હોય છે. રાતના 12 12, 12:30 12 સુધી અમે આ રામધૂન જગાવીએ છીએ, હનુમાન ચાલીસા પાઠ, સુંદરકાંડ અને શ્રી રામના ભજન કરીએ છીએ. અને આ હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠરૂપી પુષ્પ અમે શ્રી હનુમાનજીના ચરણોમાં અર્પણ કરી અને હનુમાનજીને વિનંતી કરીએ છીએ કે રામ ભગવાન સુધી અમારું આ પુષ્પ પહોંચાડે અને એ ભગવાન શ્રી રામની સેવામાં અમારા આ પાઠ અર્પણ કરીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે. શ્રી રામચંદ્રાય નમઃ. શ્રી રામચંદ્રાય નમઃ. શ્રી રામચંદ્રાય. 22મી જાન્યુઆરીને દિવસે જે Ayodhya ની અંદર જન્મભૂમિની અંદર જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ આનંદ મનાવવા માટે અને લોકોને ઘેરે ઘેરે સુધી ખબર પડે એને કારણે અમે જુનાગઢમાં 5 મંડળ 6 મંડળ ભેગા થઈ અને અમે લોક જાગૃતિનો એક કાર્યક્રમ અમે કરીએ છીએ. એની અંદર પહેલાં વહેલા અમારો બ્રહ્મ સમાજ, એ ઉપરાંત હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ, સુંદરકાંડ મંડળ, અખંડ રામધૂન મંડળ અને વીરબાઈમાં ધૂન મંડળ, એ સિવાયના અન્ય ધર્મપ્રેમીઓ, ભાઈઓ, બહેનો, પરમ ભગવદીઓ આ કાર્યમાં બધા જોડાઈ જાય છે. એક એક મહોલ્લામાં, એક એક શેરીમાં, એક એક સોસાયટીમાં, એક એક એપાર્ટમેન્ટમાં જઈ અને લોકોને અમે જાગૃત કરી છે કે 800 વર્ષ પછી આ આપણી પાસે આ શું અવસર આવ્યો છે કે જે અવસરને આપણે ખૂબ જ આનંદથી આપણે મનાવી અને જે દિવાળીના 5 દિવસો હોય એના કરતાં પણ આપણે વધારે ઉત્સાહપૂર્વક આ આખો ઉત્સવ એને આપણે મનાવી. ઘેરે ઘેરે રંગોળી પુરાઈ, ઘેરે ઘેરે સરસ દીવા પ્રગટે, ઘેરે ઘેરે સિરીજ ગોઠવાય, ઘેરે ઘેરે ખૂબ દિવાળી જેવો માહોલ એ ઉત્પન્ન થાય, ઊભો થાય એ પ્રમાણે જુનાગઢની તમામ જનતાઓને અમે જગાડવા માટેનો એક આ હળવો પ્રયાસ કરી છે. એના પ્રતિકાર રૂપે અને પ્રતિભાવ રૂપે અમને ખૂબ સારો એ સહકાર મળે છે. 4/1/2024થી ચાલુ કરી અને 22/1/2024 સુધી, 18 દિવસ સુધી અમે જુનાગઢ શહેરના તમામ મહોલ્લામાં, તમામ સોસાયટીમાં જઈ અને અમે આ લોક જાગૃતિનો એક નાનો એવો કાર્યક્રમ અમે ચાલુ કર્યો છે. અને એ કાર્યક્રમમાં અનુસંધાને આજે અમે અહીંયા જય અંબે મહિલા મંડળ, રેલવે કોલોની, રામાપીરની ઝૂંપડી, એમાં આજે અમે આ સાતમો આઠમો કાર્યક્રમ કર્યો. આગામી કાર્યક્રમો પણ બધા અમારા ભરચક થઈ ગયા છે. સૌ આખું જુનાગઢના તમામ જનતાઓ, તમામ હિન્દુ પ્રેમી, રાષ્ટ્ર પ્રેમી, રામ પ્રેમી તમામ જનતા આ બધા દરેકના મુખની અંદર રામ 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 એના નામ એમનું સતત ચાલુ છે અને એ નામ એમનું સતત ચાલતા રહે એવી એક અમારી નાની એવી હૃદયની અપેક્ષા રાખી અને અમે આ સૌના સહકારથી આ કાર્ય એક નાનકડું અભિયાન અમે ચલાવી રહ્યા છીએ. સૌને જય સિયારામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
રેડી ભાઈ.